જય જવાન, જય કિસાન. આજે ખેડૂત મિત્રને એટલું કહીશ કે અમે એક મલ્ચિંગની અંદર બે આંતરપાક કર્યા છે, ફુલાવર છે અને મરચાં છે. તો બે બે આંતરપાક સારા છે, કોઈ રોગ નથી, કોઈ બગાડ નથી. અને કેમેરો નજીક લાવો. ફુલાવરનું એવું પણ શાઇનિંગ છે કે મિત્રો, પત્તું એનું જે ડળ કે એ ડળ પ્રમાણે પત્તું પણ સારું બની ગયું છે. ફુલાવરની વાવવાની ઋતુ હજુ હવે ચાલુ થઈ છે, પણ અમે થોડું વહેલું વાવી દીધું હતું, પણ તોય છતાં કોઈ ગરમીનો અસર એને થઈ નથી. ન કે ફુલાવરમાં એક જ હોય છે કે ગરમીના કારણે થોડું બગડતું હોય તો ગમે તે પીળું પડી જતું હોય, કોઈ પણ રોગ આવી જતો હોય છે, ફુલાવર છે કે કુબી છે, એટલે એનો પણ આ કોઈ રોગ નથી. એટલે એટલી માતાજી ઠાકર ચેહરમાંની દયા છે કે કોઈ બગડ્યું નથી અમારે અંદર. અને મરચાં હું બતાવું છું તમને, તો મરચાં પણ સારું, હજુ મરચાં વીણવાનું ચાલુ નથી કર્યું, હવે બે જ રાહ છે. મરચાંનું પણ શાઇનિંગ સારું છે, મરચાં સારા આવે છે અને હજુ સુધી કોઈ દવા પણ નાખી નથી. અને વાદળછાયા છે પણ હજુ સુધી કોઈ કોકળવાની અસર થઈ નહીં. નકે એક શાકભાજીમાં ખાસ જ હોય કે વાદળો વધારે રહેતા હોય અને તડકો ના મળતો હોય તો એને કોકળવાની અસર કોઈ પણ શાકભાજીમાં તરત લાગે છે. એટલે એવો પણ હજુ સુધી કોઈ શંકા છે નહીં. એટલે હું ખેડૂત મિત્ર એટલું કહું કે મલ્ચિંગમાં વાવો તો એક આંતરપાક નહીં, એક મલ્ચિંગની અંદર બે આંતરપાક કરજો અને બમણી તમારી આવક કરજો અને ખૂબ આગળ આવો એવી પ્રગતિ કરું છું. અને તમામ મારા ખેડૂત મિત્રને એટલું તો જણાવીશ કે આ નાના ખેડૂતને લાઇક, શેર અને સપોર્ટ કરજો. જય જવાન, જય કિસાન.